વલસાડના ગોરગામ ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને ફટાકડા ફોડવાના કારણે બે ઘરોમાં લાગી આગ. આગ લાગતા બંને ઘરો બળીને ખાક. સમગ્ર દેશમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ધૂમધામપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે વલસાડ જિલ્લામાં મોડી રાત્રે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉજવણી દરમિયાન આગ લાગી હતી. વલસાડના ગોરગામ ખાતે આવેલ રોહિતવાસમાં રહેતા મિલનભાઈ પરમાર અને રતિલાલભાઈ પરમારના ઘરમાં ફટાકડાના કારણે આગ લાગતા ઘર વખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. પરમાર પરિવાર દ્વારા રામ મંદિરની ઉજવણીના ભાગરૂપે ફટાકડા ફોડાયા હતા અને ત્યારે અન્ય સંબંધી ત્યાં જમવા ગયા હતા, ત્યારે તેમના મકાનમાં ફટાકડાના કારણે લાગેલી આગે વિકરાળ રૂપ ધારણ કરતા બે જેટલા મકાનમાં મૂકવામાં આવેલ સામાન બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમને થતાં નગરપાલિકાની બે જેટલી ફાયરની ટીમ સ્થળ પર પહોંચી 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. Bureau report, satyaday.com, Valsad.
અત્યારે આ ગોરગામ રોહિતવાસ છે. અહીંયા છે તે પરમાર લોકો, રોહિત લોકો રહે છે. તો અહીંયા એમ કહેવામાં આવ્યું કે અહીંયા ફટાકડા ફોડ્યા હતા ને પછી ચારે ચાર પરિવારના લોકો એક જગ્યાએ બેસીને જમતા હતા. પછી બહાર નીકળ્યા ત્યારે જોયું કે એક નટુભાઈ બાલુભાઈ પરમારનું ઘર સળગતું હતું. આ ચાર ઘરનું ઘર, ચાર ઘર સાથે રહેવા બનવામાં આવેલા છે. આજુબાજુના ઘરોની અંદર પતરા અને ચેનલ છે અને આ બે ઘરની અંદર ઉપર મોભ અને નરિયા હતા, જે લાકડાના હતા, તે ટોટલી બળીને ખાખ થઈ ગયા છે. ઘર વખરીનો એક બી સામાન બચ્યો એવું લાગતું નથી. અને એ લોકો છે ને બાજુના ઘરના બેસેલા હતા એમના કાકાને ત્યાં પરિવારમાં, એ લોકો બધા પછી બહાર જ આવ્યા છે. જાણવાનું મળે છે કે શરૂઆતની દોરમાં એ લોકો ફટાકડા ફોડીને પછી જમવાનો પ્રોગ્રામ હતો, તો ફટાકડા ફોડીને કંઈક એવું ફાયર થઈ ગયો એવું બી લાગે છે. આ લગભગ માનો નહીં કે 1.5-2 કલાક જેવા થઈ ગયા છે.
વાગલધારા ગોરગામમાં આગ લાગેલી હતી. બે ઘરમાં ફટાકડાના કારણે આગ લાગેલી હતી. વલસાડ નગરપાલિકાને ફાયરની ટીમને જાણ થતાં ઘટના સ્થળ ઉપર તરત પહોંચી અને આગ ઉપર કાબુ મેળવેલ છે. બે ફાયર ફાઇટિંગ ટીમ આવેલી હતી વલસાડ નગરપાલિકાથી અને અત્યારે સંપૂર્ણ રીતે આગ કાબૂમાં છે. એ આગ ઉપર 1 કલાક અને 30 મિનિટની આજુબાજુમાં આગ ઉપર કાબુ મેળવેલો હતો. આ દરમિયાન કોઈની જાનહાની કે કોઈ એવું જાનહાની થયેલ નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.